બાપ થઈને તમે એમ કીધું ને કે નથી દેવું તો બાપ થઈને લેવું છે. અને જો એમાં એક ઇંચે પાછા રહે તો ગરાસિયાના પેટનો નહીં ભલા.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મોરબીના ઘૂંટુ ગામે ગ્રામસભામાં સરપંચ અને ગ્રામજનો વચ્ચે હોબાળો મચ્યો હતો. મિત્રો, ગ્રામજનો સરપંચ અને તલાટી મંત્રી પાસે પોતાના પ્રશ્નો લઈને ગયા હતા અને તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ત્યાં સરપંચ સાહેબ અને આજે ગ્રામજનો છે તેમની વચ્ચે કોઈ પ્રશ્નોને લઈને તેમની વચ્ચે માથાકૂટ થઈ હતી. તો ચાલો મિત્રો, તેમનો સૌપ્રથમ તો આખો વિડીયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
સરપંચ છો, તમારાથી આ ન બોલાય, આ શબ્દ તમારાથી ન બોલાય. બાપ થઈને કામ નથી દેવું એટલે તમે શું સમજો?
ના પાડી છે શેની બાપુ?
તમે આવી વાત કરો છો ભલા માણસ.
એને એમ કીધું કે તમારે કેટલું ભંડોળ છે, હાલો આપી દો.
બધું છે અને બધું લઈશ હું તમારી પાસે, તમારા બધાનું બધું લઈશ, કેસ છે ને એ બધી માહિતી લઈશ હું, બધાને આમાંથી કરીશ.
તમારે કેટલું આયોજન છે તો હાલો આપી દો.
તમે શું વાત કરો છો ભલામણ?
પ્રેમથી દઈશું.
બાપ થઈને તમે એમ કીધું ને કે નથી દેવું તો બાપ થઈને લેવું છે. અને જો એમાં એક ઇંચે પાછા રહે તો ગરાસિયાના પેટનો નહીં ભલામણા. તમે એવી વાત કરતા હો, તમે અહીંયા કોમબાદની વાતો કરવા બેઠા હો. આ ઈ જ થયું ને. તમારે રામકોમાં કામ નથી દેવું.
બાપુ, કોઈ કોમબાદમાં કોઈ નથી બોલ્યું.
હા, તમારો પ્રશ્ન આ જ છે કે હુટુને ગામને દેવું છે, અમને કાંઈ નથી દેવું. ઉભા રહ્યો. આની પેલા તમે લાઇટ ની વાત કરી કે લાઇટ તમને લાઇટ નથી થતી તો અમારે લાઇટ દેવી. ભલા માણસ, હું તમે વાતો કરો છો?
કોમબાદમાં કોઈ શબ્દ નથી આવ્યો.
હે ભાઈ, તમે હમણાં આની પેલાની પ્રશ્નમાં પૂછ્યું કે તમારે લાઇટ જોઈશે તો અમને પૂછો ને, જેને જરૂર છે એને પૂછો ને. તમારામાં કેમ તેવડ નથી? આ બધાને પૂછો છો કે લાઇટ જોઈશે તો અમને પૂછો ને, અમારે તો કેટલી સુવિધા જોઈ છે. હું વાત કરો તમે અને વાત કરો છો કે બાપ થઈને કામ નથી દેવું તો બાપ થઈને કઢાવવાની તેવડ છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે વિડીયો છે તે મોરબીના ઘૂંટુ ગામનો છે, જ્યાં ગ્રામજનો અને સરપંચ અને તલાટીઓ વચ્ચે કેટલાક પ્રશ્નોને લઈને વિવાદ થયો હતો. જોકે મિત્રો, ગ્રામજનોએ પોતાના જે પ્રશ્નો છે એને સરપંચ પાસે રજૂ કર્યા હતા અને તેનું યોગ્ય તેમનું કાર્યવાહી ન થતાં, નિરાકરણ ન આવતા ત્યાર પછી થોડો વિવાદ સર્જાયો હતો, જે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.